Vadodara શહેરના વિશ્વામિત્રી મહાકાળી નગર ખાતે આવેલ મહાકાળી માતાના મંદિરને સત્તર વર્ષમાં મંગળ પ્રવેશ થતાં બટુક ભોજન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર વિશ્વામિત્રી મહાકાળી નગર ખાતે આવેલ મહાકાળી માતાના મંદિરને સત્તર વર્ષમાં મંગળ પ્રવેશ થતાં બટુક ભોજન સાથે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાકાળી માતાની મહાઆરતી કરવામાં આવી હતી, સાથે મંદિરને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું. મહાકાળી નગર ખાતે આવેલ મહાકાળી માતાના મંદિરને સત્તર વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ બટુક ભોજન સાથે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ વિસ્તારના માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. આ ભંડારામાં પંદર હજારથી વધુ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. વધુમાં રાકેશભાઈ પઢિયારે જણાવ્યું કે
અહીંયા વિશ્વામિત્રી મહાકાળીનગર છે. છેલ્લા સત્તર વર્ષથી અહીંયા બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે આ વખતે સત્તર વર્ષમાં મંગલ પ્રવેશ છે અને ભંડારાનું આયોજન અમે મહાકાળીનગર, સુભાષનગર અને અન્ય વિસ્તારો અમારા છે, એમાં માતાજીની અસીમ કૃપાથી આ ભંડારાનું આયોજન કરેલું છે.
કેટલા ભક્તો પ્રસાદી લેતા?
અહીંયા ભક્તો અમારા કમસે કમ પંદરથી વીસ હજાર માણસ અમારું ભોજન લે છે.
આપનું નામ?
રાજેશ પડિયાર.